સંયુક્ત મોરચા લાખણી આયોજિત લાખણી સરસ્વતી વિદ્યાલય ખાતે ભવ્ય રીતે રક્તદાન કેમ્પ યોજાયો. આપણા યશસ્વી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિનની ઉજવણી ઉપક્રમે આપણી વિવિધ સંસ્થાઓ જેમ કે ભારત વિકાસ પરિષદ, નમો વિચાર મંચ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ લાખણી, ઉત્કર્ષ મંડળ લાખણી, શાળા વિકાસ સંકુલ, ભારતીય કિસાન સંઘ, એકેપીએસ ટીમના સંયુક્ત મોરચા આયોજિત લાખણી સરસ્વતી હાઈસ્કૂલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં અધ્યક્ષ દિયોદર લાખણી તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, જિલ્લા સંઘ ચેરમેન અને પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી બાબરાભાઈ ચૌધરી સાહેબ, તાલુકા બીજેપી પ્રમુખ હરિભાઈ, જિલ્લા મહાસંઘ અધ્યક્ષ ચલાભાઈ પટેલ અને રાજ્ય પ્રાંત મંત્રી ગણેશભાઈ, મહામંત્રી શ્રી નિમેશભાઈ મકવાણા, સંગઠન મંત્રી મહેશભાઈ પ્રજાપતિ, રાજ્ય પ્રતિનિધિ હરજીભાઈ વાઘેલા, દશરથભાઈ રાજપૂત તથા પૂર્વ અધ્યક્ષ સવજીભાઈ ગોલેતર, અધિકારીશ્રીઓ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર તથા કોલેજના કર્મચારીગણ, સારસ્વત ભાઈઓ બહેનો તથા લાખણી તાલુકાના તમામ ક્ષેત્રના નામી અનામી જાગૃત ગ્રામજનો, ભાઈઓ બહેનોએ માળવા સેવારૂપી કેમ્પમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કુલ બસો એકવીસ બોટલના રક્તદાતાઓ રક્તદાન કર્યું. તેમને સ્થળ પર જ બે લાખ પચાસ હજાર રૂપિયાની વાર્ષિક વીમા કવર સાથે સ્થળ પર જ રક્તદાન કાર્ડ, સન્માનપત્ર જેવી વ્યવસ્થા જોઈ મુલાકાત તથા લાખણી તાલુકાનું ગૌરવ વધારવા અને રાષ્ટ્રના જાંબાઝ જવાનો તથા સમાજ સ્નેહીઓને મદદરૂપ બનવાની કોશિશ બદલ તમામે બિરદાવી શુભકામના પાઠવી હતી. સંયુક્ત મોરચા અધ્યક્ષ સુરેશભાઈ પટેલ અને નાગજીભાઈ પટેલ, મહાસંઘ અધ્યક્ષ એસવીએસ કન્વીનર મનોજભાઈ દવે, ઉત્કર્ષ મંડળ પ્રમુખ નવીનભાઈ સોલંકી, સરસ્વતી વિદ્યાલય પ્રિન્સિપાલ માવજીભાઈ પટેલે, વિકાસ પરિષદ મહામંત્રી ભરતભાઈ તથા મહાસંઘ મહામંત્રી દેવજીભાઈ વાઘેલા અને સંગઠન મંત્રી સેંધાજી સુથાર તથા તમામ આયોજક ટીમ, આચાર્ય સાહેબશ્રીઓ પ્રકાશભાઈ શંકરભાઈ, સીઆરસી દેવરાજભાઈ ચૌહાણ, જામાભાઈ માળી, સુરેશભાઈ ચૌધરી, ધનજીભાઈ પટેલ અને ગેલાજી ઠાકોર તથા તમામ આપની એજ્યુકેશન ટીમ વગેરે અનેક મિત્રોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાઈ કામ કરી કાર્યક્રમ સફળ બનાવ્યો તથા તાલુકાના ગૌરવ વધારવા સમાન આ સેવા યજ્ઞમાં સહભાગી બનવા બદલ તમામનો આયોજક ટીમ વતી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર ગજેન્દ્રસિંહ દહિયા, લાખણી.